જય સિયારામ, જય sanatan dharm. મિત્રો, હું છું આપનો Prakashbhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને વિડીયોના પ્રોમોમાં તમે જોયું તો ખ્યાલ આવી ગયો હશે કે હું બિલેશ્વર દાદાના મંદિરે છું. તો આ મંદિરનો કેવો ઇતિહાસ રહ્યો છે અને શું આની વિશેષતા છે તે બધી જ વાત આપણે બાપુ સાથે કરવાના છીએ. બાપુ, જય સિયારામ, જય sanatan dharm. મારી ચેનલમાં હું અવિરત આપણા જે હિન્દુ સંસ્કૃતિના મંદિરો છે અને આવી જે આપણી ઉજળી કહેવાય ને કે આપણી ઇતિહાસ આપણો છે તે અવિરત હું શૂટિંગ મારા દર્શકો સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કરું છું. તો આજે અમારો પડાવ આ ગામમાં છે, બિલેશ્વર ગામમાં, અને આજે આ ધામમાં અમે આવ્યા છીએ. તો સંપૂર્ણ મંદિરનો ઇતિહાસ, દાદાનો ઇતિહાસ અને લોકો કેવા ભાવથી અહીં આવે છે, શું વિશેષતા છે તેની મને વિગતવાર માહિતી આપો.
જય બિલેશ્વર મહાદેવ. મારું નામ જયપાલગીરી છે. હું અહીંયા બિલેશ્વર મહાદેવ મંદિરના મહંત પરિવારમાં રહું છું. આજે આપણે બિલેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ વિશે જાણીએ છીએ.
હા.
બિલેશ્વર મહાદેવનો ખૂબ જ પ્રાચીન ઇતિહાસ આવે છે. આપણે એમ જાણવા મળે છે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રથમ પૂજા થયેલી છે. જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે. શિવલિંગ ટોટલ 24 ફૂટનું છે. 19.5 ફૂટ ભૂગર્ભમાં છે અને 4.5 ફૂટ બહાર છે. ઇતિહાસમાં એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનને સંતાન ન હતા ત્યારે પોતે વ્યથિત થઈ અને અહીંયા અનુષ્ઠાન કરવાનો એ નિર્ણય લીધેલો છે.
હા.
કૃષ્ણ ભગવાને અહીં 7 માસ અનુષ્ઠાન કરેલું છે, એનો શિવપુરાણમાં આપણને ઉલ્લેખ જોવા મળે છે.
ઉલ્લેખ જોવા મળે છે.
કૃષ્ણ ભગવાન પૂજામાં બેઠા એટલે 7 મહિનાનું અનુષ્ઠાન કરેલું હતું.
હા.
પોતે અનુષ્ઠાનમાં વ્રત લીધેલું હતું કે એકવાર પૂજામાં બેસી જાવ ત્યાર પછી પૂજામાં પાછું મારે ઊભું નહીં થવાનું.
હા.
કૃષ્ણ ભગવાન જ્યારે પૂજામાં બેઠા ત્યારે સૌપ્રથમ તેને ગંગાજીનું આહવાન કરેલું હતું. ત્યારથી આપણે શિવ મંદિરમાં ગંગાજીની પણ પ્રતિમા જોવા મળે છે. નકર શિવ મંદિરમાં પાર્વતીજી એક જ બિરાજમાન હોય છે.
એક જ હોય છે.
અત્યારે પણ બરડાની પર્વતમાળામાંથી બિલગંગા સતત વહે છે, એ આપણને બહાર જોવા મળે છે. કૃષ્ણ ભગવાન જ્યારે પૂજામાં બેઠા ત્યારે 7 મહિનાનું પોતાનું અનુષ્ઠાન હતું, એટલે પોતે દરરોજ પોતાના નિયમ પ્રમાણે પૂજામાં બેસે ને કમળ ગણતરી કરીને દાદાને કમળ અર્પણ કરે છે. ત્યાર પછી 7 મહિના પૂર્ણ થવા આવ્યા ત્યારે જન્માષ્ટમી હતી. પોતે ખુશ છે કે આજે જન્માષ્ટમી છે ને મારી પૂજા પૂર્ણ થાય છે, એટલે પોતાના નિયમ પ્રમાણે પોતે પૂજામાં બેઠા અને કમળ ગણતરી કરીને લઈ આવેલા હતા. ત્યાર પછી દાદાની પૂજામાં બેસી અને ભગવાન એક એક દાદાને પુષ્પ અર્પણ કરતા હતા ત્યારે મહાદેવ પરીક્ષા કરીને એક કમળ એમાંથી અદૃશ્ય કરી દીધું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર કર્યો કે જો હું પૂજામાંથી ઊભો થાઉં તો મારી પૂજા ખંડિત થાય, નેત્ર છે એ જ કમળ છે, એટલે પોતે કટાર કાઢી નેત્ર કાઢવાનો પ્રયાસ કર્યો અને દાદાની પૂજા પૂર્ણ થાય એવા પ્રયાસથી પોતે દાદાને કમળ અર્પણ કરવાનો ભાવ કર્યો. ત્યારે મહાદેવ પ્રસન્ન થઈ અને ભગવાન શ્રી કૃષ્ણનો હાથ પકડી લીધો કે મેં તારી પરીક્ષા કરી હતી, કોઈ કમળ ખૂટ્યું નથી. ત્યારે જાંબુવંતીના પેટે સામ નામનો પુત્રનું અન્ય એવા 16 અમોઘ વરદાન ભગવાન શ્રી કૃષ્ણને બિલેશ્વર મહાદેવ તરફથી મળેલા છે. જૂના શિવપુરાણમાં એનો ઉલ્લેખ આપણને જોવા મળે છે.
ઉલ્લેખ આપેલો.
ત્યાર પછી મંદિરનું બાંધકામ છે એ 7મી સદીમાં થયેલું છે, મૈત્રક સમયમાં, મૈત્રક વંશકો દ્વારા.
હમ હમ. હા હા.
એમ કહેવાય છે કે મંદિરનું જ્યારે બાંધકામ થયેલું હતું ત્યારે 4.5 ફૂટ શિવલિંગ જ બહાર રાખવામાં આવેલ છે.
હમ હમ.
19.5 ફૂટ હજી ભૂગર્ભમાં શિવલિંગ આપણને છે.
હમ હમ.
મૈત્રક વંશકો ત્યારે પોતે સમૃદ્ધ હતા, એટલે પોતે મંદિરનું બાંધકામ દરમિયાન શિખર જે આખું સ્વર્ણ જડિત કરેલું હતું. અત્યારે તમે બહાર નીકળો એટલે સ્વર્ણ જડિત આખી ડિઝાઇન છે જે શિખરમાં, એ ડિઝાઇન આપણને જોવા મળે છે.
હા
ત્યાર પછી મંદિર લૂંટવામાં આવેલું હતું 13મી શતાબ્દીમાં, ખિલજી શાસન ઉપર હતો ત્યારે એનો સુબા આસફ ખાને અહીંયા ચડાઈ કરેલી છે એવો ઉલ્લેખ આપણને પુસ્તકમાં મળે છે.
હા હા
ખિલજીએ સોમનાથ લૂંટેલું હતું ત્યારે એના સુબા આસફ ખાનને અહીં ચડાઈ કરવા મોકલેલો હતો. ત્યારે આસફ ખાન અહીંયા આવીને સૈન્ય બધું છે એ ઉપર મોકલી દીધું, તમે બધું સોનું છે એ લૂંટી લ્યો, હું શિવલિંગ નષ્ટ કરી નાખું. આસફ ખાન જ્યારે અંદર ઘૂસ્યો ને કુલ્હાડીનો પ્રયાસ કર્યો શિવલિંગ નષ્ટ કરવા માટે, ત્યારે નંદી મહારાજ અહીંયાથી ઉઠીને બહાર નીકળી ગયા હતા. નાકમાંથી કાનમાંથી અસંખ્ય ઝેરી ભમરાઓ છોડ્યા હતા. બધું સૈન્ય નાશ કરી દીધું, સોનું બધું છે જમીનમાં અદ્રશ્ય થઈ ગયું. ત્યાર પછી નંદી અંદર આવીને મહાદેવની આજ્ઞા લીધી કે હું અંદર આવું.
હા
તો મહાદેવ કીધું તારા કરતા ક્ષમતા મારામાં વધારે છે, છતાં હું શાંત હતો, એટલે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનું પરિણામ એ જ કે તું આજથી બહાર રહે, એટલે વિશ્વને ખબર પડે કે મારી આજ્ઞા વગર તમે કામ કરો એનું પરિણામ શું આવે.
હા. બહાર પરિણામ શું આવે?
તે દિવસના નંદી બહાર છે, નકર આપણે શિવ મંદિરમાં નંદી અંદર ગર્ભગૃહમાં જોવા મળે છે.
હા હા
ત્યાર પછી ઈસવીસન 1865માં જામનગર જામ વિભાજીને પોરબંદર વિકમાજી બાપુ બંને સ્ટેટ એકારે દર્શન કરવા આવેલા હતા.
હા
એટલે જામનગર સ્ટેટ ભેગા કંટોલિયા ગામના સાંઈ ફકીર હતા, એમને મહાદેવના પરચાના વખાણ કર્યા, કૃષ્ણ ભગવાન સાક્ષાત પૂજા કરેલી છે અને ખિલજીની સેનાને અહીંયાથી પરચો મળેલો છે.
હા.
તો જામ સાહેબ બાપુએ કીધું કે એ બધી દંતકથાઓ છે, હું તો કોઈ વિશ્વાસ નથી કરતો. રાણા સાહેબ બાપુએ કીધું કે નહીં બાપુ, સત્ય હકીકત અહીં બનેલી છે અને એનો આપણને પુસ્તકમાં એનો ઉલ્લેખ મળે છે અને મહાદેવ સાક્ષાત અહીં બિરાજમાન છે. પછી રાજઅઠની વાત થઈ ત્યારે દાદા પરદાદા મંગળગીરી બાપુ ગાદી ઉપર હતા, ત્યારે રાણા સાહેબ બાપુએ કીધું બાપુ તમે કંઈક પ્રમાણ બતાવો. બાપુ કે જે છે એ બરોબર છે, ઝેરના પારખા ના હોય. રાણા સાહેબ બાપુએ કીધું કે બાપુ હવે રાજઅઠની વાત થઈ ગઈ, આનું કંઈક તમે સમાધાન કરો પછી જ એનું નિવારણ આવે. બાપુએ કીધું કે નંદીને ઘાસ નાખો, ઘાસ ખાશે. જામનગર સ્ટેટ ફરી બોલ્યા કે પાણાના પોઠિયા થોડાક ખડ ખાય. ત્યાર પછી બાપુ અહીંયાથી ઊભા થઈને બિલગંગા ઘાટમાંથી ઘાસ લઈ આવીને નંદીને ઘાસ ખાય અને અંજલી છાટીને સજીવન કર્યો હતો.
હમ હમ.
ત્યારે જામનગર સ્ટેટ મહાદેવના ચરણોમાં દંડવત થઈ ગયા હતા કે નાના બધી સત્ય હકીકત છે, મેં વાંચેલી છે, છતાં મારે મારી નજરે દર્શન કરવા હતા એટલે મેં શંકા ઊભી કરેલી હતી.
હા
ત્યારથી બંને સ્ટેટ તરફથી વિશ્વ શાંતિ માટે અંદર અખંડ જ્યોત મૂકવામાં આવેલ છે, આપને હાલ પણ મોજૂદ જોવા મળે છે.
હા હા. અને બીજું બાપુ એ પૂછવાનું હતું કે જે આપણે નંદીને ઘાસની વાત થઈ, બરોબર, પણ એવી એક લોકવાયકા નહીં પણ એવો વિશ્વાસ છે કે આ નંદીના કાનની અંદર જે કાંઈ આદિવ્યાધિ ઉપાધિની આપણે વાત કરીએ તો એ ફળીભૂત થતો હોય, તો એમના વિશે મને થોડોક પ્રકાશ પાડો.
હા, એ શિવપુરાણમાં પણ એમનો ઉલ્લેખ આપણને જોવા મળે છે કે નંદી છે એ મહાદેવના ખાસ ગણોમાં એનો ઉલ્લેખ જોવા મળે છે.
હા,
મહાદેવ તરફથી નંદીને એક વરદાન પણ મળેલું છે, જે શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે કે તારી કાનમાં કોઈ પણ આ વ્યક્તિ આવીને મનોકામના કરશે એ મારા સુધી ડાયરેક્ટ પહોંચશે. એટલે નંદીને એ પણ અહીંયા આપણને જોવા મળે છે કે નંદીના ચાર પ્રદક્ષિણા ફરીને જમણા કાનમાં તમે મનોકામના કહો છો એ સફળ થાય છે. અને વ્યક્તિને કોઈ પણ સ્કિનના પ્રોબ્લેમ હોય તો એને નિમકને મરીની સામાન્ય લોકો અહીં માનતા કરે છે, અને અન્ય કોઈ માનતા હોય તો એને નંદી મહારાજના વસ્ત્રની માનતા કરે છે. લોકોના અસંખ્ય એવા ન ધારા કામ આપણને અહીં થતા જોવા મળેલા છે.
જોવા મળે છે.
તો મિત્રો, કહેવાય ને કે ભાઈ શ્રદ્ધાનો હોય વિષય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી, પણ એક sanatan dharmની ઉજળી સંસ્કૃતિને જે આપણે વારસો લઈને ટકાવીને બેઠા છીએ, બરોબર, એ વારસો ટકી રહ્યો છે એનું કારણ જ આવા મંદિરો આપણા આધારભૂત છે. અને ખરેખર જો આવી સ્થાન ઉપર આપણે આવીએ છીએ, આપણા પરિવાર સાથે આવીએ છીએ, ભાઈબંધ મિત્રો સાથે આવીએ છીએ, તો ખરેખર આ દર્શન કરીને એટલી ધન્યતા અનુભવીએ છીએ કે એનો કોઈ સીમા નથી હોતો આનંદનો. તો બાપુ, જે અંદર આપણે કહેવાય કે માતાજીનું સ્થાનક પણ છે, બરોબર, જે ભીત ચિત્રની અંદર જે પ્રતિકૃતિ છે તેનો શું ઇતિહાસ રહ્યો છે અને રબારી સમાજની ખાસ ભાવના તેનાથી છે, તો મને એ વિશે થોડોક વિસ્તારથી મને માહિતી આપો.
હા હા હા, આપણને અંદર જે છે એ મોમાઈ માતાજી અને નવદુર્ગા માતાજી બંને સ્થાપન અંદર જોવા મળે છે.
હા હા હા.
એમ કહેવાય છે કે રબારી લોકોનું બિલેશ્વર મહાદેવ એ આસ્થાનું કેન્દ્ર ખૂબ જ મોટું ગણવામાં આવે છે.
હમ હમ
અંદર જે છે એ ભીત ચિત્રમાં આકૃતિ આપણે કૃતિ જોવા મળે છે એ છે નવદુર્ગા માતાજીની, બાજુમાં જે છે મોરપીંછવાળા એ છે આપણે મોમાઈ માતાજીનું સ્થાપન છે.
હમ હમ
એમ કહેવાય છે કે રબારી લોકો ઘણા વર્ષોથી આ મહાદેવને આસ્થાનું અને પોતે અહીંયા સરજુ પણ બોલે છે, મહાદેવની સ્તુતિ કરે છે પોતાની ભાષામાં કહીએ તો આપણને.
હમ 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 હમ. અને એમાં પણ ઘણા વર્ષોથી, મતલબ સૈકાઓથી આ વાત છે એવો ઇતિહાસ બોલે છે.
હા, આપણને એક પુસ્તક દરમિયાન એમ પણ જોવા મળે છે કે 150 વર્ષ કરતાં પણ વધારે એનો ઉલ્લેખ છે એ પુસ્તકમાં, કે એ સમયથી તો બોલે જ છે પણ એ સમય કરતાં પણ એનો પુરાનો ઇતિહાસ આપણને જોવા મળે છે કે શ્રાવણ મહિનામાં આઠમ અને અમાસ દરમિયાન પોતે દાદાની સ્તુતિ કરતા આપણને અહીંયા બિલેશ્વર મહાદેવ મંદિરે જોવા મળે છે એ લોકો.
હા હા. હમ હમ હમ. અને ત્યારબાદ જે ઉપર મહાદેવજીની ઉપર મુકુટ છે તે મુકુટની ચોરી થઈ હતી અને ત્યારથી તે ઘટનાને અનુરૂપ એક મંગળનાથ બાપુનો પ્રસંગ છે, એ પણ મને થોડીક માહિતી આપની પાસે હોય તો મને આપો.
હા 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 હા, એ ઘટનાને 1954માં થયેલો હતો. મંગલનાથ બાપુ જ્યારે અહીંયા ધૂણો છે ત્યાં પોતે તપ કરવા આવેલા હતા ત્યારે 1954માં છે એ મુગટ ચોરી થયેલું હતું.
હા હા હા. હમ હમ
ત્યાર પછી મંગલનાથ બાપુએ 15 દિવસ અહીંયા બિલેશ્વર મહાદેવની પોતે એવી આકરી એવી સાધના કહીએ આપણે કે જે કઠિન તપ કહીએ છે કરેલું હતું. ત્યાર પછી અમારા મહંત બાપુ અને પૂજારી બાપાએ જે છે મંગલનાથ બાપુને તપ છોડાવેલું હતું 15 દિવસ પછી. પોતે મંગલનાથ બાપુ એક પગે મહાદેવની કઠિન આરાધના કરેલી હતી કે જો મુગટ પાછું આવી જાય, પણ મહાદેવે કીધું તો એ મુગટ મારે જોતું નહોતું, એટલે લોકો મારા તરફથી લઈ ગયેલા, ચોરી થઈ ગયેલું હતું.
હમ
ત્યાર પછી 1957-58માં વારા પરિવાર જે છે અત્યારે પોતે યુકે છે, પૂર્વમાં આફ્રિકા બિઝનેસ માટે ગયા હતા.
હમ હમ
એમ કહેવાય છે કે પોતે લાકડાનો બિઝનેસ ચાલુ કરેલો હતો, પોતાને દિવસે ને દિવસે ધંધામાં મંદી આવતી ગઈ હતી, એટલે મહાદેવને પ્રાર્થના કરી હતી જો મારો બિઝનેસ સારો હાલે તો હું તમારે છે મુગટ ચોરાઈ ગયેલો હતો એ ફરીથી ચડાવશું.
હમ હમ
એટલે પોતે મહાદેવ સપનામાં ગયા છે લાલજીભાઈ વાળાને અને કીધું આ નંબરનું બીમ ખરીદજો, તમને એમાંથી ધંધામાં પોતે દિવસે બરકત થશે એમ. એટલે મહાદેવ કીધું તો એ નંબરનું પોતે લાકડાનું બીમ ખરીદ્યું, એટલે દિવસે ને દિવસે ધંધામાં પ્રગતિ થતી ગઈ હતી.
હમ હમ
અને મહાદેવની માનતા કરી હતી એ લોકો ભૂલી ગયા છે કે અમે મહાદેવની માનતા કરેલી હતી. ત્યાર પછી નંદી મહારાજ પોતે જ્યારે લાલજીભાઈ રાત્રે સુવે ત્યારે નંદી મહારાજ છાતી ઉપર બેસી જાય એવો આભાસ થતો અને લાલજીભાઈને ગભરામણ થવા માંડતી. એટલે થોડા સમય પછી ઇન્ડિયા આવવાનું થયું ત્યારે દાદા બાપુને વાત કરી કે બાપુ અમારે આ રીતની માનતા હતી, અમે આ મહાદેવને મુગટ ચડાવવાનું હતું તો અમને કોઈ એની વિશે ખ્યાલ નથી, તમે અમને થોડું એનું માર્ગદર્શન આપો.
ત્યારે બાપુએ તે સમયમાં માણાવદર આખો મુગટનો ઘાટ તૈયાર કરી અને 1957-58માં મુગટ ચડાવેલું છે, જે 25 કિલા ચાંદીનો છે. એના ફોટોગ્રાફ આપણને પરિક્રમામાં પાછળ જોવા મળે છે.
હા હા. અને મિત્રો, આ મંદિરની તો એવી કેટલી મહત્ત્વની વાતો પડી છે. પોરબંદર સ્ટેટથી લઈને જામનગર સ્ટેટ, આ બંને રજવાડા પણ આ મંદિરની અંદર આવે છે અને એની વિશેષ આસ્થા ધરાવે છે. અને સ્ટેટ તો ઠીક છે, પણ નાનામાં નાનો માણસ પણ આ મંદિરે આવે છે અને રૂડા ભાવથી મંદિર પરિસરના દર્શન કરીને પોતે ધન્યતા અનુભવે છે. તો આ જે મંદિરની સ્થાપના થઈ અને આ અમને ઇતિહાસ જાણવા મળ્યો, આજે અમને દાદાની પૂજા કરવાનો પણ એક મોકો મળ્યો. દાદા, અમને બીજો કાંઈ લાભ મળે કે ન મળે, પણ તમારા સાનિધ્યમાં એટલું તો હું કહીશ, મહાદેવની હાજરી છે, પણ આવા મંદિરના અમને બહુ લાભ મળે છે.
હા, ના ના, જરૂર.
અને જે આ પૂજા કરવાનો અમને લાભ મળે છે, તમારી જેવા સંતો મહંતોની અમારે એક આશીર્વાદ મળે છે. બસ એ લાભ છે, તમારા આશીર્વાદ છે. આ બધું લઈને અમારી જે યાત્રા છે એ અવિરતપણે ચાલુ રહે એવા અમને આશીર્વાદ આપજો. અને બસ આ જગ્યાથી અહીંથી હું આ વિડીયો સમાપ્ત કરું છું. જય સિયારામ, જય મહાદેવ, જય ભારત, જય હિન્દ,
જય બિલેશ્વર.
જય બિલેશ્વર મહાદેવ.